ઇસ્કોન મંદિર દાહોદ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે જન્માષ્ટમી તહેવારની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષે આશરે હજારો સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઇસ્કોન મંદિર ખાતે ભગવાનના દર્શનનો લાભ લેતા હોય છે, ત્યારે આ વર્ષે ઇસ્કોન મંદિર દ્વારા સોળ ઓગસ્ટથી સિત્તેર ઓગસ્ટ સુધી જન્માષ્ટમી મહોત્સવ મનાવશે. આ વર્ષે ગત વર્ષનો રેકોર્ડ તૂટે તેમ માનવામાં આવી રહ્યું છે. દાહોદમાં ઇસ્કોન મંદિર ખાતે જન્માષ્ટમીનો પર્વ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવી રહ્યો છે. દર વર્ષે આ મહોત્સવની લોકો જોરશોરથી ઉજવણી કરતા હોય છે. ઇસ્કોન મંદિરમાં જન્માષ્ટમી નિમિત્તે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. દર્શનાર્થીઓ માટે કરાઈ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. દર્શનાર્થીઓને અવગડ ન પડે તેનું પણ ધ્યાન રાખવામાં આવ્યું હતું. તેમજ મંદિરના ફેસબુક તથા youtube પેજ પર લાઈવ દર્શન ટેલિકાસ્ટનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેથી ઘરે બેઠા બેઠા ભગવાનના દર્શન, આરતી તથા મહાઅભિષેક લોકો નિહાળી શકે. તેમજ મંદિર પરિસરમાં દર્શનાર્થીઓની ભીડ ન થાય તે માટે તકેદારી રાખવામાં આવી હતી. સાથે જ ભક્તો માટે પૂરતી પાર્કિંગની વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે. તેની સાથે શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી, જેમાં નરસિંહા દધીચી મહારાજ, ઇસ્કોન સ્થાપક શ્રી એસી ભક્તિ વેદાંતા સ્વામી પ્રભુપદાની મૂર્તિ પણ મૂકવામાં આવી છે. ભક્તોએ મન મૂકીને કૃષ્ણ લીલામાં ડૂબી ગયા હતા. ખૂબ જ તેજ વરસાદમાં પણ લોકોએ શોભાયાત્રામાં જોડાઈ કૃષ્ણ ભક્તિનો મોહ બતાવ્યો હતો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન પોલીસ બંદોબસ્ત પણ જોવામાં આવ્યો હતો. તેમજ શ્રી જગદીશ મહારાજ પ્રેરિત રામનંદ પાર્કના લડ્ડુ એકેડમી દ્વારા કરાટે પ્રસ્તુત કરી લોકોને મનમુગ્ધ કર્યા હતા.
હરે કૃષ્ણ. કૃષ્ણ જન્માષ્ટમી ઇસ્કોન મંદિર દ્વારા ગોધરા રોડ વોર્ડ નંબર પાંચમાં આ ત્રીજા વર્ષે ઇસ્કોન મંદિરથી યાત્રા કાઢીએ છીએ અને યાત્રામાં અમારા ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી, શહેરના પ્રમુખ અર્પિલભાઈ, બંને મહામંત્રીઓ, પછી આપણે ગુરુજી અને ધામધૂમથી ખૂબ વરસાદ પડે તો ભાઈ લોકો ખૂબ આમ ઉમેદથી જોડાયેલા છે અને આ યાત્રા બી સફળ થાય અને લોકો વધારે વધારે જોડાય એવી આશા વ્યક્ત કરું. હરે કૃષ્ણ.
આજે દાહોદમાં ત્રીજી વાર જન્માષ્ટમી પર્વના રાધાકૃષ્ણનો શોભાયાત્રા અમે કાઢી રહ્યા છે. દાહોદના બહુ મુખ્ય મુખ્ય મહેમાન, મુખ્ય અતિથિઓ વિજલ વિજલભાઈ, કન્યા કિશોરીજી, એક હજાર આઠ દધીચી મહારાજ, મહામંડલેશ્વર મહારાજજી બધા પધાર્યા છે. દાહોદના દરેક તમામ ભક્તો અહીંયા ઉપસ્થિત છે. સાથે દેવતાઓ ઇન્દ્ર, વરુણ બધા અહીંયા ઉપસ્થિત છે. જોરદાર વરસાદ થઈ રહ્યો છે અને ભક્તોનો આનંદ હજી ઉમરાઈ રહ્યો છે અને શોભાયાત્રા સફળ બનાવવા અનેક ભક્તોનો આમાં સહયોગ રહ્યો છે. હરે કૃષ્ણ.
Suresh Kapadia, Hind T V news, Dahod.